Navratri Vrat Katha સાંભળવા માત્રથી ઘર પરિવારમાં ક્યારેય ઝઘડા, પૈસાની ખોટ આવતી નથી. નવરાત્રી શા માટે ઉજવવામાં આવે છે? નવરાત્રીની શરૂઆત ક્યાંથી થઈ? સાંભળો મારા પ્રિય મિત્રો, તે કથા જે કાળના ગર્ભમાં છુપાયેલી હતી, જે સત્ય અને ન્યાયની અમર ગાથા છે. આ કથા નવરાત્રીની છે, મા દુર્ગાની છે, તે મહાશક્તિની છે જેમણે અંધકારને પ્રકાશથી હરાવ્યો. આ કથા તે માતાની છે જે પોતાના બાળકોની રક્ષા માટે સિંહણ બની જાય છે. આજની કથા અત્યંત જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયી છે. કથા શરૂ કરતા પહેલા તમારી પાસે એક નમ્ર નિવેદન છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે અધૂરી છોડેલી કથા દુઃખ અને પાપનું કારણ બને છે. તેથી તેને અંત સુધી અવશ્ય સાંભળો અને કોમેન્ટમાં જય માતાજી લખીને તમારો સમર્થન આપો. તો આવો વિના વિલંબે આજની પ્રેરણાદાયી કથા શરૂ કરીએ. ઘણા સમય પહેલા જ્યારે સમય પોતે પણ જવાન હતો ત્યારે આ ધરતી પર એવો અંધકાર છવાયો હતો જેમણે દરેક ખુશીને ગળી લીધી હતી. મહિષાસુર નામનો એક રાક્ષસ હતો જેનું હૃદય પથ્થરથી પણ કઠોર હતું અને જેની આંખોમાં ફક્ત વિનાશની આગ બળતી હતી. મહિષાસુરનો જન્મ એક મહિષ એટલે કે ભેંસ અને એક દાનવીના મિલનથી થયો હતો. તેની માતાએ મરતી વખતે તેને આશીર્વાદ આપ્યો હતો કે કોઈ પણ પુરુષ તેને મારી નહીં શકે. આ વરદાન તેના માટે અભિમાનનું કારણ બની ગયું હતું. બાળપણથી જ મહિષાસુરમાં અસાધારણ શક્તિ હતી. વર્ષો સુધી કઠોર તપસ્યા કરીને તેણે બ્રહ્માજીને પ્રસન્ન કર્યા અને વરદાન માંગ્યું કે કોઈ પણ પુરુષ, દેવતા, દાનવ કે માનવ તેને મારી નહીં શકે. બ્રહ્માજીએ આ વરદાન આપી દીધું, પરંતુ મહિષાસુરના અહંકારમાં આ વાત ન આવી કે કોઈ સ્ત્રી પણ તેની સાથે યુદ્ધ કરી શકે છે. વરદાન મેળવીને મહિષાસુરની નજર સ્વર્ગલોક પર પડી. તેણે વિચાર્યું કે જ્યારે કોઈ પુરુષ તેને મારી નહીં શકે તો તે દેવતાઓને પણ હરાવી શકે છે. એક અંધારી રાત્રે મહિષાસુરે પોતાની વિશાળ સેના સાથે સ્વર્ગલોક પર હુમલો કર્યો. તેની સેનામાં હજારો દાનવો હતા જેમની આંખો આગની જેમ લાલ હતી. દેવરાજ ઇન્દ્રે પોતાનું વજ્ર ચલાવ્યું, ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર ફેંક્યું, ભગવાન શિવે ત્રિશૂળ ઉપાડ્યું, પરંતુ મહિષાસુર પર તેની કોઈ અસર ન થઈ.
3 દિવસ અને 3 રાત સુધી યુદ્ધ ચાલ્યું, પરંતુ દેવતાઓની બધી શક્તિઓ મહિષાસુરની સામે નાની પડી રહી હતી. અંતે હારીને બધા દેવતાઓ સ્વર્ગ છોડીને ભાગવા મજબૂર થયા. મહિષાસુરે સ્વર્ગલોક પર કબજો કરી લીધો અને ઇન્દ્રના સિંહાસન પર બેસીને દેવતાઓના બધા અધિકારો છીનવી લીધા. સ્વર્ગમાં મહિષાસુરનો આતંક છવાઈ ગયો. તેણે અપ્સરાઓને કેદ કરી લીધી અને ગંધર્વોને પોતાના ગુલામ બનાવી લીધા. સ્વર્ગલોક જે ક્યારેક સંગીત અને ખુશીથી ભરેલો રહેતો હતો, તે હવે રડવાની અને ચીસોની અવાજોથી ભરાઈ ગયો. સ્વર્ગલોક પર મહિષાસુરના કબજાની અસર ધરતી પર પણ પડવા લાગી. સૂર્ય અને ચંદ્ર તેના નિયંત્રણમાં હોવાથી ઋતુચક્ર બગડી ગયું. ક્યારેક તીવ્ર ધૂપ પડતી, ક્યારેક ભયંકર વરસાદ થતો, ખેતરોમાં પાક ન ઉગતો, નદીઓ કાં તો સુકાઈ જતી કાં તો પૂરથી ભરાઈ જતી, વૃક્ષો પર ફળ ન આવતા, પશુ પક્ષીઓ પરેશાન હતા. માનવોની હાલત તો એથી પણ ખરાબ હતી. ભૂખ અને તરસથી લોકો તડપી રહ્યા હતા, રોગો ફેલાઈ રહ્યા હતા. બાળકો રડતા હતા અને માતાઓ તેમને શાંત કરવા માટે પોતે રડતી હતી. સૌથી દુઃખદ વાત એ હતી કે લોકો પ્રાર્થના કરતા હતા, પરંતુ તેમની પ્રાર્થનાઓ સ્વર્ગ સુધી પહોંચી નહોતી શકતી. મંદિરોમાં પૂજારીઓ નિરાશ બેસી રહેતા હતા. લોકો વિચારવા લાગ્યા હતા કે કદાચ ધર્મ હારી ગયો છે. સ્વર્ગમાંથી બહાર કાઢેલા દેવતાઓ ઇધરઉધર ભટકતા હતા. તેમની દશા ખૂબ દયનીય હતી. જેઓ ક્યારેક સોનેરી સિંહાસનો પર બેસતા હતા, તેઓ હવે જંગલોમાં છુપાઈ રહ્યા હતા. સૌથી વધુ દુઃખની વાત એ હતી કે ધરતી પરથી લોકોની પોકાર તેમના સુધી પહોંચી રહી હતી, પરંતુ તેઓ કંઈ કરી શકતા નહોતા. એક દિવસ બધા દેવતાઓ એક જગ્યાએ એકઠા થયા. ઇન્દ્રે કહ્યું કે અમે અમારા અહંકારમાં એ નથી વિચાર્યું કે અમે પણ હારી શકીએ છીએ. વિષ્ણુ ભગવાને કહ્યું કે આ ફક્ત શક્તિની હાર નથી, આ અમારી વિચારસરણીની પણ હાર છે. અમે વિચાર્યું હતું કે પુરુષ શક્તિ જ બધું છે. શિવ ભગવાને કહ્યું કે બ્રહ્માંડમાં જે સૌથી મોટી શક્તિ છે તે શક્તિ સ્વયં છે અને શક્તિનું રૂપમાં છે. આપણે માતાની શરણે જવું પડશે. બધા દેવતાઓએ નિર્ણય લીધો કે તેઓ આદિ શક્તિમાં ભવાની પાસે જઈને વિનંતી કરશે. હિમાલયની સૌથી ઊંચી ટોચ પર, જ્યાં બરફ હંમેશા ચમકતો રહે છે અને હવામાં દિવ્યતાનો અહેસાસ થાય છે, બધા દેવતાઓ એકઠા થયા. તેમના હૃદયમાં ભક્તિ હતી અને આંખોમાં આંસુ હતા. ઇન્દ્રે સૌથી પહેલા પ્રાર્થના શરૂ કરી. તેમના અવાજમાં દર્દ હતું. હે માં, હે આદિ શક્તિ, હે જગત જનની, અમારી રક્ષા કરો. અમારા અહંકારે અમને અંધ બનાવી દીધા હતા. હવે અમને અહેસાસ થયો છે કે તમારા વિના અમે કંઈ નથી. વિષ્ણુ ભગવાને હાથ જોડીને કહ્યું, હે માં, તું જ તે છે જે સૃષ્ટિની રચના કરે છે, તેનું પાલન કરે છે અને જરૂર પડે ત્યારે સંહાર પણ કરે છે. મહિષાસુરે તમારી આ સૃષ્ટિને દુઃખ આપ્યું છે, કૃપા કરીને આવીને તેનો વધ કરો. શિવ ભગવાને પોતાનું ત્રિશૂળ નીચે મૂકીને કહ્યું, હે અર્ધાંગિની, તું મારી શક્તિ છે. તારા વિના હું શવ સમાન છું. મારી બધી શક્તિ તારાથી જ આવે છે. હવે તું જ અમને બચાવી શકે છે. બ્રહ્માજીએ કહ્યું, હે માં, મેં મહિષાસુરને વરદાન આપ્યું હતું કે કોઈ પુરુષ તેને મારી નહીં શકે, પરંતુ તું સ્ત્રી શક્તિ છે, તું તેને મારી શકે છે. કૃપા કરીને પ્રકટ થઈને ધર્મની રક્ષા કરો. બીજા બધા દેવતાઓએ પણ પોતપોતાની પ્રાર્થનાઓ કરી. તેમના અવાજોમાં એટલું દર્દ હતું કે પથ્થર પણ પીગળી જાય. તેમની ભક્તિ એટલી સાચી હતી કે આકાશમાં તારા પણ રડી રહ્યા હતા. 3 દિવસ અને 3 રાત સુધી સતત પ્રાર્થના ચાલતી રહી. દેવતાઓ ના ખાતા હતા, ના સૂતા હતા, ફક્ત માને પોકારતા રહ્યા. તેમના આંસુઓથી હિમાલયનો બરફ પણ ભીનો થઈ ગયો હતો. ચોથા દિવસે સવારે જ્યારે સૂરજ ઉગવાનો હતો ત્યારે આકાશમાં એક અજીબ પ્રકાશ દેખાયો. આ પ્રકાશ સૂરજ કરતાં પણ તેજસ્વી હતો, પરંતુ આંખોને દુઃખ નહોતો આપતો. આ પ્રકાશ માનો હતો. અચાનક આકાશમાંથી દિવ્ય પ્રકાશ નીકળ્યો અને આખું બ્રહ્માંડ તેમાં નહાઈ ગયું. તે જ પ્રકાશમાંથી મા દુર્ગા પ્રકટ થયા. તેમનું રૂપ અલૌકિક હતું. આંખોમાં કરુણા અને શક્તિ બંને ઝળકી રહ્યા હતા. તેમના 10 હાથ હતા અને દરેક હાથમાં એક અલગ હથિયાર હતું જે રક્ષણનું પ્રતીક લાગતું હતું. મા દુર્ગાને જોતા જ દેવતાઓનો ભય દૂર થઈ ગયો અને તેમના હૃદયોમાં આશા જાગી. માએ કહ્યું, મારા બાળકો, તમારું દુઃખ જોઈને હું આવી ગઈ છું. મહિષાસુરને તેના પાપની સજા મળશે. ઇન્દ્રે કહ્યું, માં, અમારા અહંકારથી આ સંકટ આવ્યું છે. માએ જવાબ આપ્યો, ભૂલ માણસથી થાય છે, પરંતુ તેને સ્વીકારવી અને સુધારવી એ મહાનતા છે. હવે હું તમારી રક્ષા કરીશ. વિષ્ણુએ પૂછ્યું, માં, અમારા હથિયારો નકામા છે, તું કેવી રીતે વિજય પ્રાપ્ત કરીશ? માં હસીને બોલ્યા, તમારા હથિયારોમાં તમારી શક્તિ છે.
પરંતુ મારા હથિયારોમાં આખા બ્રહ્માંડની શક્તિ છે, કારણ કે હું જ તેનો સ્રોત છું. મા દુર્ગાએ દેવતાઓને કહ્યું, હવે તમે બધા તમારી તમારી શક્તિ મને આપો. જ્યારે બધી શક્તિઓ એક થઈ જશે ત્યારે મહિષાસુરનો અંત થશે. સૌથી પહેલા ભગવાન શિવ આગળ આવ્યા. તેમણે પોતાનું ત્રિશૂળ માને ભેટ કર્યું. જેવું જ માએ ત્રિશૂળ હાથમાં લીધું તે દિવ્ય પ્રકાશથી ચમકવા લાગ્યું. પછી ભગવાન વિષ્ણુએ પોતાનું સુદર્શન ચક્ર આપ્યું. ચક્ર માના હાથમાં આવતા જ સોનાની જેમ ચમકવા લાગ્યું. ઇન્દ્રે પોતાનું વજ્ર આપ્યું. વજ્રમાં હવે પહેલા કરતા પણ વધુ વીજળીની શક્તિ આવી ગઈ. વરુણે પોતાનું શંખ આપ્યું. અગ્નિદેવે પોતાની આગ આપી. વાયુદેવે પોતાની હવાની શક્તિ આપી. સૂર્યદેવે પોતાનો પ્રકાશ આપ્યો. જેમ જેમ દેવતાઓ પોતાની શક્તિઓ માને આપતા હતા તેમ તેમ માનું તેજ વધતું જતું હતું. તેમની આસપાસ એક દિવ્ય પ્રકાશનું ઘેરાવું બની ગયું હતું. હિમાલયના રાજા પર્વતે માને એક સિંહ આપ્યો. આ સિંહ કોઈ સામાન્ય સિંહ નહોતો. આ દિવ્ય સિંહ હતો જેની આંખોમાં આગ બળતી હતી અને જેની ગર્જનાથી પહાડો હલી જતા હતા. મા દુર્ગા સિંહ પર બેઠા ત્યારે તે દૃશ્ય અદ્ભુત હતું. માની સુંદરતા અને સિંહની શક્તિનો મેળ જોઈને બધા દેવતાઓ મંત્રમુગ્ધ થઈ ગયા. માએ કહ્યું, હવે હું તૈયાર છું. દેવતાઓએ ખુશીથી જય જયકાર કર્યો. ઘણા દિવસો બાદ પહેલીવાર તેમના ચહેરા પર ખુશી દેખાઈ. માએ પોતાનું શંખ વગાડ્યું. તેનો અવાજ ત્રણેય લોકોમાં ગુંજી ઉઠ્યો. મહિષાસુર સ્વર્ગલોકમાં ઇન્દ્રાસન પર બેઠો હતો ત્યારે મા દુર્ગાના શંખની ગૂંજથી તેના કાન ફાટવા લાગ્યા. તેણે સૈનિકોને પૂછ્યું કે આ કેવો અવાજ છે? એક સૈનિકે કહ્યું, મહારાજ, આ કોઈ નવી શક્તિનો અવાજ છે. મહિષાસુર હસતા બોલ્યો, હું મહિષાસુર છું, મારી સાથે કોઈ લડી નહીં શકે. ચાલો જોઈએ. તે સેના લઈને હિમાલય પહોંચ્યો જ્યાં મા દુર્ગા પ્રકટ થયા હતા. તેમની સુંદરતા જોઈને તે મોહિત થયો અને તેમને પોતાની રાણી બનાવવાનો વિચાર કર્યો, પરંતુ હથિયારો અને તેજસ્વી રૂપ જોઈને તેને સમજાયું કે આ સામાન્ય સ્ત્રી નથી. તેણે પોતાના શક્તિશાળી સૈનિકોને આગળ મોકલ્યા, પરંતુ માં દુર્ગાએ ત્રિશૂળના એક જ વારથી સેંકડો દાનવોને મારી નાખ્યા. સિંહની ગર્જનાથી આકાશ ગુંજી ઉઠ્યું અને ધરતી કાંપવા લાગી. મહિષાસુરને પહેલીવાર ભય લાગ્યો.
તેણે પોતાના બળવાન સેનાપતિને મોકલ્યો જે સમુદ્ર પી જાય એટલો સામર્થ્યવાન હતો, પરંતુ મા દુર્ગાએ સુદર્શન ચક્રથી તેનું માથું ધડથી અલગ કરી દીધું. આ જોઈને મહિષાસુર ક્રોધથી ભરાઈ ગયો કે એક સ્ત્રી તેની આખી સેનાને કેવી રીતે હરાવી શકે. મહિષાસુર પોતે યુદ્ધમાં ઉતર્યો. તેનું રૂપ અત્યંત ભયાનક હતું. આંખો અગ્નિની જેમ બળતી હતી અને શિંગડા ચંદ્રની જેમ ચમકતા હતા. તેણે પૂરી શક્તિથી મા દુર્ગા પર હુમલો કર્યો, જેથી ધરતી કાંપવા લાગી અને પહાડો તૂટવા લાગ્યા. પરંતુ મા દુર્ગા નિર્ભય હતા. તેમણે ત્રિશૂળ અને અન્ય હથિયારોથી દરેક વારનો જવાબ આપ્યો. યુદ્ધ એટલું ભયંકર હતું કે આકાશમાં અગ્નિવૃષ્ટિ થવા લાગી અને સમુદ્રમાં તોફાનો ઉઠવા લાગ્યા. મહિષાસુર ક્યારેક ભેંસ, ક્યારેક સિંહ, ક્યારેક હાથી બનતો, પરંતુ મા દુર્ગા દરેક રૂપમાં તેને હરાવતા રહ્યા. તેમનો સિંહ પણ મહિષાસુરના રૂપો સાથે લડ્યો. 9 દિવસ સુધી આ ભયંકર યુદ્ધ ચાલ્યું. આઠમા દિવસે મહિષાસુરે પોતાની સૌથી મોટી શક્તિ અને સમગ્ર બુરાઈ પ્રકટ કરી, જેથી દેવતાઓ પણ ભયભીત થઈ ગયા. ત્યારે મા દુર્ગા હસીને બોલ્યા, હવે હું સારાઈની શક્તિ બતાવીશ. નવમા દિવસે સવારે અંતિમ યુદ્ધ શરૂ થયું. મહિષાસુરે પૂરી શક્તિ લગાવી દીધી. તેની આંખોમાંથી આગ અને મોંમાંથી ઝેર નીકળી રહ્યું હતું. મા દુર્ગાના 10 હાથોમાં હથિયારો ચમકી રહ્યા હતા અને તેમનું તેજ સૂરજ કરતા પણ વધુ થઈ ગયું હતું. મહિષાસુરે શિંગડા અને પગથી પ્રહાર કર્યા, જેથી ધરતી અને પહાડો કાંપવા લાગ્યા, પરંતુ માએ ત્રિશૂળ અને પોતાના સિંહથી તેને રોકી લીધો. બંને વચ્ચે ભયંકર યુદ્ધ થયું, પરંતુ મા દુર્ગાની શક્તિ સતત વધતી રહી, કારણ કે સૃષ્ટિનો આશીર્વાદ તેમની સાથે હતો. આખરે મહિષાસુરે પોતાનું અસલી રૂપ બતાવ્યું, અડધો માનવ અને અડધો ભેંસ. તેણે અંતિમ હુમલો કર્યો, પરંતુ મા દુર્ગાએ તેની છાતી દબાવીને ત્રિશૂળ તેની ગરદન પર તાણ્યું. મહિષાસુરે કહ્યું કે તે તેમને પોતાની રાણી બનાવવા માંગે છે અને ત્રણેય લોકો પર સાથે રાજ કરશે. મા દુર્ગાએ જવાબ આપ્યો કે તે નિર્દોષો પર અત્યાચાર કર્યો છે અને તારી સજા મૃત્યુ છે. આ કહીને માએ ત્રિશૂળ તેની ગરદનમાં ભોંકી દીધું અને તેનો અંત કરી દીધો. મહિષાસુરના મૃત્યુ સાથે જ અંધકાર દૂર થઈ ગયો અને તેની સેના ભાગી ગઈ. મા દુર્ગાનું ત્રિશૂળ મહિષાસુરના શરીરમાં ખૂંપેલું હતું અને તેમનો પગ તેની છાતી પર હતો. આ દૃશ્ય બતાવી રહ્યું હતું કે સારાઈની જીત થઈ છે અને બુરાઈનો અંત થયો છે. આકાશમાંથી ફૂલો વરસ્યા અને દેવતાઓએ ખુશીથી જય જયકાર કર્યો. ઇન્દ્રે માના ચરણ સ્પર્શીને તેમનો આભાર વ્યક્ત કર્યો.
વિષ્ણુએ કહ્યું કે માએ સાબિત કર્યું કે સ્ત્રી શક્તિ સૌથી મોટી છે અને અહંકારને તોડ્યો. શિવ બોલ્યા કે શક્તિ વિના શિવ શવ છે અને માએ આ સત્ય ફરી સાબિત કર્યું. મા દુર્ગાએ બધાને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે જ્યારે પણ ધરતી પર બુરાઈ વધશે ત્યારે હું ફરી આવીશ. ધરતી પર લોકો ખુશીથી નાચવા લાગ્યા, સૂરજ ચમકવા લાગ્યો, ચંદ્રની રોશની પાછી આવી, હવા અને પાણી શુદ્ધ થઈ ગયા અને ખેતરોમાં પાક લહેરાવા લાગ્યા. મહિષાસુરના મૃત્યુના સમાચારથી ધરતી પર ખુશી ફેલાઈ ગઈ. બાળકો રમવા લાગ્યા, માતાઓ ગાવા લાગી અને ખેડૂતો નાચવા લાગ્યા. ગામના લોકોએ મા દુર્ગાની મૂર્તિ બનાવી, ફૂલોથી સજાવી અને આરતી કરી. ત્યારે આકાશમાં મા દુર્ગા પ્રકટ થયા અને આશીર્વાદ આપતા બોલ્યા, દર વર્ષે આ જ સમયે મારી પૂજા કરો, 9 દિવસ સુધી મારા અલગ અલગ રૂપોની આરાધના કરો. માએ કહ્યું, મને ફૂલો અને મીઠાઈ જોઈએ, પરંતુ સૌથી વધુ તમારા હૃદયની સચ્ચાઈ જોઈએ. હું ત્યાં જ રહું છું જ્યાં પ્રેમ હોય. તેમણે સમજાવ્યું કે પહેલા 3 દિવસ દુર્ગાની, પછીના 3 દિવસ લક્ષ્મીની અને અંતિમ 3 દિવસ સરસ્વતીની પૂજા કરવી જોઈએ. માએ બાળકોને આશ્વાસન આપ્યું, હું દરેક માતામાં છું જે પોતાના બાળકની રક્ષા કરે છે. તમે ડરશો નહીં, હું હંમેશા તમારી સાથે છું. મા દુર્ગાએ લોકોને વિસ્તારથી કહ્યું કે નવરાત્રિ કેવી રીતે ઉજવવી. તેમણે કહ્યું કે આ પર્વ ફક્ત મારી યાદમાં નથી, આ તે જીતની ખુશીમાં છે જ્યારે સારાઈએ બુરાઈને હરાવી હતી. પહેલા દિવસથી ત્રીજા દિવસ સુધી માં દુર્ગાની પૂજા કરવી જોઈએ. આ દિવસોમાં માનું રૂપ યોદ્ધાનું છે. તેઓ બુરાઈ સામે લડે છે અને પોતાના ભક્તોની રક્ષા કરે છે. ચોથા દિવસથી છઠ્ઠા દિવસ સુધી માં લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. આ દિવસો ખુશહાલી અને સમૃદ્ધિના છે. માં લક્ષ્મી પોતાના ભક્તોને ધન, દૌલત અને સુખશાંતિ આપે છે. સાતમા દિવસથી નવમા દિવસ સુધી માં સરસ્વતીની પૂજા કરવી જોઈએ. આ દિવસો જ્ઞાન અને કલાના છે. માં સરસ્વતી પોતાના ભક્તોને બુદ્ધિ અને વિદ્યા આપે છે. માએ એ પણ કહ્યું કે આ 9 દિવસોમાં લોકોએ વ્રત રાખવું જોઈએ. વ્રતનો અર્થ ફક્ત ખાવાનું છોડવું નથી. વ્રતનો અર્થ છે પોતાના મનને સાફ રાખવું, ખરાબ વિચારો ન લાવવા અને બીજાની મદદ કરવી. જે લોકો સાચા દિલથી મારી પૂજા કરશે, માએ કહ્યું, હું તેમની દરેક મનોકામના પૂરી કરીશ. પરંતુ યાદ રાખો, હું ફક્ત તે જ મનોકામનાઓ પૂરી કરું છું જે સારી હોય. મા દુર્ગાએ લોકોને પોતાના 9 રૂપો વિશે કહ્યું. દરેક રૂપનો પોતાનો અર્થ હતો અને પોતાની શક્તિ હતી. પહેલા દિવસે માં શૈલપુત્રીનું રૂપ છે.
શૈલ એટલે પહાડની દીકરી. આ રૂપ બતાવે છે કે માં કેટલી મજબૂત છે, પહાડોની જેમ અટલ છે. બીજા દિવસે માં બ્રહ્મચારિણીનું રૂપ છે. આ રૂપ તપ અને સાધનાનું છે. આ શીખવે છે કે સખત મહેનતથી દરેક મંજિલ મેળવી શકાય છે. ત્રીજા દિવસે માં ચંદ્રઘંટાનું રૂપ છે. તેમના કપાળ પર ચંદ્ર છે. આ શાંતિ અને સુંદરતાનું પ્રતીક છે, પરંતુ જરૂર પડે ત્યારે આ રૂપ ભયંકર પણ બની શકે છે. ચોથા દિવસે માં કુષ્માંડાનું રૂપ છે. તેમણે પોતાના સ્મિતથી આખી સૃષ્ટિની રચના કરી હતી. આ રૂપ શીખવે છે કે ખુશીમાં કેટલી શક્તિ હોય છે. પાંચમા દિવસે માં સ્કંદમાતાનું રૂપ છે. આ માં અને બાળકના પ્રેમનું રૂપ છે. આ બતાવે છે કે માનો પ્રેમ સૌથી મોટી શક્તિ છે. છઠ્ઠા દિવસે માં કાત્યાયનીનું રૂપ છે. આ યુદ્ધનું રૂપ છે. જ્યારે અન્યાય વધે છે ત્યારે માં આ જ રૂપમાં આવીને ન્યાય કરે છે. સાતમા દિવસે માં કાલરાત્રિનું રૂપ છે. આ સૌથી ભયંકર રૂપ છે. આ બુરાઈનો નાશ કરે છે, પરંતુ સારા લોકો માટે આ રૂપ કલ્યાણકારી છે. આઠમા દિવસે માં મહાગૌરીનું રૂપ છે. આ પવિત્રતા અને સ્વચ્છતાનું રૂપ છે. આ શીખવે છે કે મન અને શરીર બંનેને સાફ રાખવા જોઈએ. નવમા દિવસે માં સિદ્ધિદાત્રીનું રૂપ છે. આ બધી સિદ્ધિઓ આપનારું રૂપ છે. જે ભક્તો સાચા દિલથી પૂજા કરે છે તેમને આ રૂપ બધું આપી દે છે. માએ કહ્યું, મારા આ નવ રૂપ અલગ અલગ લાગી શકે છે, પરંતુ આ બધા એક જ છે. મહિષાસુરના વધ બાદ સૌથી મોટો ફેરફાર એ આવ્યો કે લોકોએ સ્ત્રી શક્તિને ઓળખી. જ્યારે એક સ્ત્રી રૂપી માએ તે દાનવને હરાવ્યો જેને કોઈ પુરુષ દેવતા હરાવી શક્યો નહોતો, તો બધાને અહેસાસ થયો કે સ્ત્રી કેટલી શક્તિશાળી હોય છે. ધીમે ધીમે નવરાત્રિનો તહેવાર એક ગામથી બીજા ગામમાં ફેલાતો ગયો. દરેક જગ્યાએ પોતપોતાની રીતે તેને ઉજવવામાં આવવા લાગ્યો. આ કથા અહીં સમાપ્ત થાય છે, પરંતુ તેનો સંદેશ ક્યારેય સમાપ્ત થતો નથી. મા દુર્ગાની આ કથા આપણને શીખવે છે કે જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે, હાર ન માનવી જોઈએ. જેમ માએ મહિષાસુર જેવા શક્તિશાળી દુશ્મનને હરાવ્યો, તેમ આપણે પણ આપણી મુશ્કેલીઓને હરાવી શકીએ છીએ. આજ છે નવરાત્રિનો અસલી અર્થ, આજ છે મા દુર્ગાની સાચી પૂજા, અને આ રીતે મા દુર્ગાની અમર ગાથા આપણા હૃદયોમાં બેસી જાય છે.
આપણને હંમેશા માટે પ્રેરણા આપતી રહે છે કે જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે, સારાઈની જીત થાય જ છે. માનો પ્રેમ હંમેશા આપણી સાથે રહે છે. મિત્રો, આ વાર્તા તમને પસંદ આવી હોય તો વિડિયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય માતાજી, જય મા દુર્ગા.